હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે હશો ને તમે બધા? તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો આજ તે છે ને જો નવ્યાનો બર્થડે છે, તો તમે બધા કમેન્ટમાં નવ્યાને વિશ કરી દેજો અને હેપી બર્થડે લખવાનું ભૂલતા નહીં અને બધાય નવ્યાને આશીર્વાદ આપજો, કમેન્ટ કરજો બધાય. તો આજે તો છે ને જો નવ્યાનો બર્થડે છે, તો આગળ અમે આખો દિવસ શું કરશું એ બધું તમને બતાવશું અને ત્યાં સુધી તમે બધા બ્લોગમાં બન્યા રહેજો.
હાલો મિત્રો, જો નવ્યાન દાદાની આવી ગયા છે ગામડેથી અને મમ્મી, મહેમાન ને જો અમારા સંધુભાઈ ની બધા બેઠા છે. એ ગામડે આવી ગયા છે, આજ બર્થડે છે ને એટલા માટે. અને મારે હજી જો ચાર થવાનું બાકી છે, ચાર થઈને પછી તમને પાછો મળું, ત્યાં સુધી વિડીયોમાં બન્યા
થઈ ગયા છે અને હવે જવાનું છે માર્કેટમાં. તો માર્કેટમાં જઈને આવીને પછી પાછા મળીએ.
એની છે ને જો ડેકોરેશન કરે છે, જો આવી રીતના કાંઈક કર્યું છે, તમે બધા જોઈ શકતા હશો. તો ફુગા લગાડ્યા છે, હજી નવ્યા લગાડ્યું, હેપી બર્થડે લગાડે છે.
પલ્લી જાઓ.
પંખો કરી નાખો તો આ બધું ઉડી જાય. તો હજી આવું બધું લગાડવાનું બાકી છે, ડેકોરેશન કરે છે. આગળ તમને બધાને બતાવશું ડેકોરેશન થઈ જાય પછી, ત્યાં સુધી બધા બ્લોકમાં બન્યા રહેજો.
ડેકોરેશન થઈ ગયું છે, નવ્યાબેન જોવે છે કેવું શું છે એમ. જો હવે આવું કંઈક ડેકોરેશન કર્યું છે. અમારે નવ્યાબેન બધી જોવે છે કઈ રીતનું કર્યું છે. તો કેવું ડેકોરેશન થયું છે કોમેન્ટમાં જરીક કહેજો. મિત્રો, જો આપણે દાઢી બાટી કરાવી આવ્યા છીએ, ફર્સ્ટ ક્લાસ દઈ ગયા છે ને આવડા જો બધા જો શાકભાજી સુધારવા મીણા છે, કારણ કે હાંજની પાર્ટીની તૈયારી થાય છે.
બટેટા.
આ શું છે?
બટેટા.
બટેકાને એવું જો સુધારવાનું ચાલુ થઈ ગયું છે. અને અહીં જો કુકર ઉપર હું મૂકી દીધું, આમાં બટેકા બાફા મૂક્યા એવું છે. તો બર્થડેની તૈયારી થવા માંડી છે ને વાં જો ડેકોરેશન થઈ ગયું છે મસ્ત. કોમેન્ટ કરજો કેવું લાગે એમ કોમેન્ટ કરજો. અને સાંજે કદાચ લાઈવ થવાના છે તો વિડીયોમાં જોઈજો. અને જો મારા મમ્મીની તો બધા બહાર બેઠા છે, બર્થડે બોય બર્થડે ગર્લ છે બહાર બેઠી છે. અને અમારા સંધુભાઈ જો અહીંયા આંટા મારે છે. આ એટલે એક પડી ગયો એ.
એટલે એક તો પડી ગયું.
હા, કાંઈ નહીં, ખુરશી મૂકીને ચડાઈ ગયો. ચાલો ભાઈ, એક જો ઉખડી ગયું છે, કંઈક ટેપ પટ્ટી ઉખડી ગઈ છે, મારી દે પાછા. અને અંકલ સોંટાડી દે, બીજી ટેપ મારી દે ઉપર એવું લાગે તો. આપું.
ઉખડી ગયું.
તો મિત્રો બ્લોકમાં બન્યા રહેજો, કામકાજ ચાલે છે, જોઈએ હવે. હે શું બનાવે?
પાવભાજી બનાવી છે.
પાવભાજીની તૈયારી થાય છે. આશુબેન છે એ શું કહેવાય એને, ભાજી બનાવે છે, ગ્રેવી બનાવે છે.
ભાજી છે, ભાજી ગ્રેવી કરે.
અને જો અહીંયા છે કે નહીં ઉપર બધા મસાલા તૈયાર થઈ ગયા છે. હાલો તો મિત્રો પાવભાજી તૈયાર થઈ જાય પછી બતાવશું, ત્યાં સુધી વિડીયોમાં બિના રહેજો. વૈયા ન જતા ત્યાં હો.
ખાઈ હોય તો પાછા ભૂકી જાજો.
હા જો અસ્મિતા કઈક કહે છે, શું કહે છે?
ખાઈ હોય તો બધા ભૂકી જાજો.
હા ભાઈ બધા મિત્રો પાવભાજી ખાવા પહોંચી જજો અને નવ્યાન બર્થડે માં બધા પહોંચી જજો.
પછી એમ ન કહેતા અમને બહુ કીધું. પાછા એક ગિફ્ટ લેતા આવજો.
હા જો અહીંયા જો બધા નવ્યાન બેનપણીઓ આવી ગઈ છે.
એક ગિફ્ટ લેતા આવજો.
હાલો મિત્રો જો અહીંયા નવ્યા બેન ને છે ને કેટલા બધા જણ તૈયાર કરે છે, તમે જોઈ શકતા હશો. જો કેટલા બધા છે, ચારે વગર ચાર થઈ છે.
Hey guys.
અને આ બાજુ બર્થડે ની તૈયારી હાલે છે. અમારા માસી ફોટા પાડે છે. અને જો બર્થડે ની તૈયારી ફૂલે ફૂલ થઈ ગઈ છે. હમણાં આગળ નવ્યા તૈયાર થઈ જાય કે નહીં એટલે બર્થડે ચાલુ કરી દેવું, સેલિબ્રેટ કરવાનું. તો વિડીયોમાં બન્યા રહેજો.
વિડીયો.
હાલો મિત્રો તો વિડીયો થઈ ગયો છે લાંબો અને આ વિડીયો અહીંયા આપણે પૂરો કરી. આ બર્થડેનો વિડીયો બીજા ભાગમાં આવી જાય તો જોવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી બાય બાય.